નમસ્તે મિત્રો, અક્ષત એજ્યુકેશન ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. પ્રશ્ન 1, સહકારી ક્ષેત્રના જિલ્લા કક્ષાના વડા કોણ છે? જવાબ, જિલ્લા રજિસ્ટ્રાર. પ્રશ્ન 2, આગા ખાન કપ કઈ રમત માટે છે? જવાબ, હોકી. પ્રશ્ન 3, મધ્યમ માર્ગ અનુસરવા અપનાવવાના સિદ્ધાંતનો કોણે પ્રસાર ફેલાવો કર્યો? જવાબ, ભગવાન બુદ્ધ. પ્રશ્ન 4, કબીરે ભારપૂર્વક જણાવ્યું કે ઈશ્વરને પામવા માટેનો એકમાત્ર રસ્તો ખાલી જગ્યા છે. જવાબ, ભક્તિ. પ્રશ્ન 5, નાગાલેન્ડની રાજધાની કઈ છે? જવાબ, કોહિમા. પ્રશ્ન 6, સ્પેનની કરન્સી કઈ છે? જવાબ, યુરો. પ્રશ્ન 7, મલેશિયાનું ચલણી નાણું જણાવો. જવાબ, રિંગિટ. પ્રશ્ન 8, કોફેપોસા એક્ટનું પૂરું નામ જણાવો. જવાબ, Conservation of Foreign Exchange and Prevention of Smuggling Activities Act. પ્રશ્ન 9, કેરળની રાજધાની કઈ છે? જવાબ, તિરુવનંતપુરમ. પ્રશ્ન 10, ગુજરાત નિગમ દ્વારા મહિલા કંડક્ટરોની ભરતી ક્યારથી શરૂ કરવામાં આવી? જવાબ, વર્ષ 2012. પ્રશ્ન 11, કોણ સ્ટ્રેન્જર ગેસ તરીકે ઓળખાય છે? જવાબ, ઝીનોન. પ્રશ્ન 12, વિનોબા ભાવેનું પૂરું નામ જણાવો. જવાબ, વિનાયકરાવ ભાવે. પ્રશ્ન 13, ભારતના પ્રથમ મહિલા ફોટોગ્રાફર કોણ હતા? જવાબ, હોમી વ્યારાવાલા. પ્રશ્ન 14, બીજગણિતનો ઉપયોગ સૌપ્રથમ કયા ભારતીય દ્વારા કરવામાં આવ્યો? જવાબ, આર્યભટ્ટ. પ્રશ્ન 15, કદંબ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? જવાબ, કુમુદિની લાખિયા. પ્રશ્ન 16, ભારતના રક્ષા મંત્રાલયની જવાબદારી સંભાળનાર પહેલી મહિલા? જવાબ, ઇન્દિરા ગાંધી. પ્રશ્ન 17, ભારતના પ્રથમ કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કોણ હતા? જવાબ, વી નરહરી રાવ. પ્રશ્ન 18, ભારતમાં માહિતી અધિકારનો કાયદો આવે તેની ચળવળ સાથે કોણ સંકળાયેલું છે? જવાબ, અરુણા રોય. પ્રશ્ન 19, પંડિત જવાહરલાલ નહેરુ પછી તુરંત જ કોણ વડાપ્રધાન બન્યા? જવાબ, ગુલઝારીલાલ નંદા.